ભુજથી પ્રયાગરાજ જવા માટે યાત્રિકો થયા રવાના. હિન્દુ સનાતન સંસ્કૃતિનો મહાપર્વ એટલે ત્રિવેણી સંગમનું સ્થાન મહાકુંભ, જેમાં પવિત્ર સ્નાન કરવા માટે લોકો દેશ અને દુનિયામાંથી આવતા હોય છે. ત્યારે મહાકુંભ પ્રયાગરાજમાં અનેક લોકો કરોડોની સંખ્યામાં સ્નાન કરતા હોય છે. તેના ભાગરૂપે કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના એક પરિવાર ભુજથી પ્રયાગરાજ જવા માટે બસ રવાના કરવામાં આવી છે, જેમાં ચાલીસ યાત્રિકો આ પ્રયાગરાજ સુધી પહોંચી અને પવિત્ર સ્નાન પ્રયાગરાજ મધ્યે કરી છે. કુંભ મેળાનો આનંદ માણશે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ નવીનગીરી ગોસ્વામી છે. દ્રષ્ટિ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ હું ચલાવ્યું છું. આજે ભુજથી બે તારીખના હું અહીંથી ભુજથી ચાલીસ વ્યક્તિઓને લઈને જાઉં છું કુંભમાં, જે મહાકુંભ એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી ભરાય છે. દર ચાર વર્ષે જે કુંભ ભરાય છે, અર્ધ કુંભ ભરાય છે, દર બાર વર્ષે ભરાય એ પૂર્ણ કુંભને અત્યારે જે કુંભ ભરાય છે મહાકુંભ તરીકે ઓળખાય છે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ કુંભ ભરાય છે. તો ભુજથી મારી આ બીજી ટ્રીપ છે. મારા ભેગા અત્યારે ભુજથી ચાલીસ વ્યક્તિઓ ચાલી રહ્યા છે અને લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે મહાકુંભમાં જવાની, એક્સાઇટમેન્ટ છે લોકોને.
મારું નામ લીના ગોસ્વામી છે અને હું મારા મમ્મી સાથે અને અમારા ફેમિલી મેમ્બર્સ સાથે, મારા ભાઈ સાથે પ્રયાગરાજ જવા નીકળ્યા છીએ ભુજથી અને અમે લોકો ચાલીસ જણા છીએ and we all are very excited કે અમે અમારી જર્ની બસ સરસ રહે એવી અમે બધાને વિશ કરીએ છીએ અને પ્રયાગરાજ વિશે થોડી મહિમા આંટી મને કહેશે તમને.
હર હર મહાદેવ. મારું નામ રમીલાબેન ગોસ્વામી છે. અમે કુંભમાં સ્નાન કરવા જઈએ છીએ પ્રયાગરાજ. અને જે કુંભનો મહિમા છે તો એ જ્યારે દેવદાનવનો યુદ્ધ થયો અને સમુદ્ર મંથન થયો ત્યારે જે કુંભ નીકળ્યો છે, જેનામાંથી અમૃત હતું તે લઈને સ્વર્ગમાં જાય છે ઇન્દ્ર, ત્યારે જે ચાર જગ્યાએ છલકાણો છે કુંભ, એ અમૃતના જ્યાં છે ટીપા પડ્યા છે એ જગ્યા ઉપરથી જે કુંભ ભરાય છે એ બાર બાર વર્ષે બધી જગ્યાએ છે. અને આ કુંભ એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આવે છે, એટલે અમે બધા જઈએ છીએ સ્નાન કરવા અને બહુ જ ખુશ છીએ. જય મહાદેવ. ચાલીસ લોકો જઈએ છીએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.